જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું ડેટા એન્ટ્રી સ્કેમ વિશે. આ લોકોએ અલગ અલગ પ્લેટફોર્મ પર એડ આપેલી હોય કે અઠવાડિયામાં કા રોજના રોજના 5,000 કમાઓ, રોજના 1,000 કમાઓ, 2,000 કમાઓ, રોજના અઠવાડિયામાં 20,000 રૂપિયા કમાઓ. એવી એડ તમને નોકરીની કોઈ પણ એપ હોય એના માધ્યમથી અથવા તો વોટ્સઅપ, ફેસબુક ગમે તેના એડ ઉપરથી બતાવવામાં આવે છે અથવા તો વોટ્સઅપ દ્વારા તમને મેસેજ કરવામાં આવે છે. સ્કૂલ, કોલેજ સ્ટુડન્ટ અને હાઉસવાઈફ આ લોકોનો મેઇન ટાર્ગેટ હોય છે, જે લોકોને ઓછી ખબર હોય છે અને આ લોકો વધારે ભણતર પણ નથી માંગતા કોઈ જાતનું. જે લોકો નોકરી નથી કરતા, જે લોકો ઘરે બેઠા હોય, એ લોકો નોકરીની શોધમાં હોય ને એવા લોકોને આ લોકો પહેલા ટાર્ગેટ કરે છે કે તમે આટલા દિવસમાં આટલા રૂપિયા કમાઈ શકો છો, આ છે તે છે. તમને આ લોકો દ્વારા નોકરી તરત ઓફર કરવામાં આવે છે. આ લોકો તમારી પાસે આધાર કાર્ડ માંગશે અને એક સાઇન કરેલો તમારો ફોટો, જેની અંદર તમારે સાઇન કરીને એને આપવાની છે, અને એ લોકો તમને એક એગ્રીમેન્ટ બનાવીને આપશે જે 100% ફ્રોડ હોય છે. એગ્રીમેન્ટ તમને 5,000થી 10,000 રૂપિયા રજીસ્ટ્રેશન ફ્રી હોય છે, જે તમને પે કરવાનું કહેવામાં આવે છે. પણ એ લોકો દ્વારા એમ કહેવામાં આવે છે કે રજીસ્ટ્રેશન ફ્રી, તમને નોકરી લાગ્યા પછી તમે જે કમાવો છો 20,000 25,000 અઠવાડિયામાં, એમાંથી જ અમે કાપશું. કોઈકને 5,000 કે, કોઈકને 7,000 કે, કોઈકને 10,000 પણ કહેવામાં આવે છે. આ લોકોનો ટાર્ગેટ તો પૈસા કઢાવવાનો જ હોય છે, નોકરી આપવાનો હોતો જ નથી. એ લોકો દ્વારા જે એગ્રીમેન્ટ બનાવવામાં આવે છે જેની અંદર એ લોકો એમ કહે છે કે આનું ઉલ્લંઘન કરશો ને તો તમારે કોર્ટમાં જવું પડશે, તમારી પર પોલીસ કેસ થશે. નોકરીનો પહેલો દિવસ, નોકરીના પહેલા દિવસની અંદર તમને એક આઈડી અને પાસવર્ડ આપવામાં આવે છે. આઈડી પાસવર્ડ તમે એક એપ્લિકેશન, એ લોકો કોઈ પણ એપ્લિકેશન આપવામાં આવે છે, અને એપ્લિકેશનમાં તમારે આઈડી અને પાસવર્ડ નાખી દેવાનું હોય છે. આઈડી અને પાસવર્ડ એપ્લિકેશનમાં નાખ્યા પછી તમે લોગિન કરો એટલે તમને 500 ફોર્મ તમને આપવામાં આવે છે. તમારે અઠવાડિયાની અંદર એ ભરી અને એના સબમિટ કરવાના હોય છે. પણ એની એપ્લિકેશનમાં એને તો કમાવા માટે જ બનાવેલી છે, તમને આપવા માટે બનાવેલ નથી. એની એપ્લિકેશન એકદમ ધીમી ચાલે છે અને એના એગ્રીમેન્ટની અંદર ઘણા લોકો જોતા હશે કે એના એગ્રીમેન્ટની અંદર તમે વાંચતા નથી. એના એગ્રીમેન્ટની અંદર એને એમ લખેલું હોય છે કે તમે કોઈ પણ બે જગ્યા ઉપર એપ્લિકેશન લોગિન નહીં કરી શકો, લોગિન કરશો તો નિયમોનું ઉલ્લંઘન કરાશે અને તમારી પર કાર્યવાહી થશે. અને ઘણા લોકો આવું જ કરવા ઈચ્છતા હોય કે બીજી એપ્લિકેશનમાં લોગિન કરી નાખવું, લોગિન કરે પછી એ લોકો તમારો આઈડી પાસવર્ડ બંધ કરી નાખે, પછી કેસ કરવાની ધમકી આપે. ઘણા કેસોમાં એવું થાય છે કે ઘણા લોકો ફોર્મ 500 એ 500 કમ્પ્લીટ કરી નાખે છે. 500 ફોર્મ ભરી નાખ્યા, 500 કમ્પ્લીટ કર્યા, કમ્પ્લીટ કર્યા પછી સબમિટ કર્યા. સબમિટ કર્યા પછી એ લોકોનો કોલ આવે છે કે તમારી અહીંયા અહીંયા ભૂલ હતી, તમે આ ભૂલ કરવામાં આવી છે, અમારી કંપનીનું આટલા આટલા કરોડો, આટલા લાખો રૂપિયાનું નુકસાન થયું છે, તમારે આનો ચાર્જ ભરવો પડશે. અને એ ચાર્જમાં એ લોકો શરૂઆતમાં તમારી પાસે 5,000 પણ માંગે, 10,000 પણ માંગે, ખોટા ખોટા પોલીસના કેસ પણ, પોલીસ કેસ કરવાની ધમકી આવશે, વકીલોના ફોન આવશે, કાં તો પછી પોલીસના પણ ફોન આવશે અને આજુબાજુ પોલીસના સાયરન પણ વાગતા હશે. ઘણા લોકો સાચું માનીને પૈસા આપી દે છે, પણ આ 99 નહીં પણ 100% સ્કેમ જ છે. આવી રીતે કોઈ પોલીસ દ્વારા ફોન કોલ કરવામાં આવતો નથી. તમે 100% કમ્પ્લીટ કામ કર્યું ને તમારી ભૂલ કાઢે ને તમે ભૂલનું સમજાવવામાં આવો તો તમને છેલ્લામાં છેલ્લું એમ કહેવામાં આવે કે તમે લેટ સબમિટ કર્યું, મારી કંપનીનું નુકસાન થયું છે. એને ગમે તેમ કરીને તમને ફસાવવાનું જ કામ કરે છે આ લોકો. પણ આ લોકોથી ગભરાવ નહીં. 1930 ડાયલ કરીને ડાયરેક્ટ કમ્પ્લેન કરો. વધારે હેરાન કરે તો પોલીસ સ્ટેશનનું કહો એને કે હું પોલીસ સ્ટેશન જાઉં છું. ઇસી મિનિટે એ લોકો તમને કોલ કરવાનું બંધ જ કરી દેશે, બીજી વાર એનો કોલ નહીં આવે. તમે ગૂગલ ઉપર પણ સર્ચ મારશો ને નોકરી માટેની ડેટા એન્ટ્રીની, તો પણ આ ફ્રોડ લોકોએ ગૂગલની અંદર સાઇટ બનાવીને મૂકી રાખેલી છે. એ ફ્રોડ લોકોનું જ પહેલા બતાવશે અને એ ફ્રોડ લોકો દ્વારા તમે જેવું ક્લિક મારો, તમને કોઈ કોઈક તો એવું છે કે તમે 500 1000 રૂપિયા ભરો તો જ નોકરી પર લઈ, એ પણ ફ્રોડ જ છે, એ પણ સાચું નથી. તમે આ લોકોને 5,000 આપી દો અને પછી પણ આ લોકો તમારી પાસે પૈસા માંગશે જ. આ લોકોની અંત જ નથી. તમે જ્યાં સુધી પૈસા આપ્યા કરશો ત્યાં સુધી આ લોકો તમારી પાછળ રહેશે. આ લોકો તમે જ્યાં સુધી થાકશો નહીં ત્યાં સુધી આ લોકો તમારી પાછળ પૈસા માંગ્યા જ કરશે. 5,000 આપશો તો 10,000, 10ના 15, 15ના 20, આવા ઘણા લોકોના લાખો રૂપિયા પણ આમાંથી ગયા છે. ઘણા લોકો ગભરાય અને આપી દે છે. આખા ભારતની અંદર રોજના 1930 નંબર ઉપર કોલ 45થી 50 હજાર રોજના કોલ આવે છે. આ લોકો બીટકોઈન અને અન્ય વોલેટોથી પૈસા ટ્રાન્સફર કરી લેતા હોય છે. મારા આ વિડીયોનો ઉદ્દેશ એક જ છે, લોકો જાગૃત થાય, લોકોના પૈસા ફ્રોડ લોકો સુધી જતા બચે અને આ લોકોના ડરનો ધંધો બંધ થાય. આ વીડિયો સ્કૂલ, કોલેજ સ્ટુડન્ટ, મહિલાઓને મોકલો, જેથી કરીને લોકો જાગૃત થાય અને મારા વીડિયો જોઈને બે જણના બી પૈસા બચશે. એ જ હેતુથી મેં આ વીડિયો બનાવેલ છે. બે જણને મોકલો જેથી લોકો જાગૃત થાય. તમારી સાથે પણ આવા ફ્રોડનો કોલ અથવા મેસેજ કે તમે ફ્રોડમાં ફસાઈ ગયા હોય તમારા, તો તમે કોમેન્ટ દ્વારા અથવા તો મને પર્સનલમાં મેસેજ કરી શકો. મારાથી બને એટલી હું તમારી મદદ જરૂર કરીશ. આ લોકોથી ગભરાશો નહીં. ફરી મળીશું આપણે એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.